દીપુભાઈ, વડાપાઉં તો મેં બહુ બધી જગ્યાના ખાધા છે, પણ આજે મેં પ્રતિકભાઈનો વિડીયો જોયો હતો અને બીજા ઘણા બધા બ્લોગરના વિડીયો જોયા હતા.
સૌથી પહેલા પ્રતિકે બનાવ્યો.
હા, અને રસાવાળા પાછા, ગ્રેવીવાળા, અને એ પણ અમૂલ ચીઝ અમૂલ બટર વાળું.
હા, ગ્રેવી વાળા રસાવાળા, અમૂલ ચીઝ અમૂલ બટર.
પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવ્યું?
પાકું એટલે ઠક્કરનગરનો બ્રિજ છે, એમાં નેશનલ બેંકની છે ને પંજાબ નેશનલ બેંક એની બાજુમાં છે, મમતા પકોડીની બાજુમાં.
હા, પહેલાં તો લારી હતી ને,
પહેલાં લારી હતી, પછી ધીરે ધીરે ભીડ વધવા માંડી એટલે દુકાન લઈ લીધી.
તો આ જગ્યા અત્યારે ટૂંકી પડી રહી છે, લોકો આવી રહ્યા છે, ભીડ જોઈ લો ખાલી. આજનો વિડીયો છે ને ખાલી દેખાડવા માટે કે એક સારી શરૂઆત કરો ને ખવડાવવાની, કે લોકોને સારું ખવડાવવું છે તો એટલે તમને ગ્રાહક ગોતતા ગોતતા આવે. અને આજે દાદા તમને ખરેખર અમદાવાદની પણ આખા ગુજરાતના લોકો તમને ગોતે છે કે હા, જ્યારે ત્યાં જાવ ત્યારે સ્પેશિયલ ખાવા જાય.
એ બાપા
આજે લોકો કોઈ જાતનો શરીરના ચેડા કરે, લોકો બધા છેતરાતા ને આમ કહેવાય ને આમ વિચાર નથી કરતા. અને તમે અત્યારે આ બધું સારું સારું ખવડાવો છો, કારણ કહી દો આજે આ બધું વિચાર ક્યાંથી આવે તમને?
સાહેબ, મને અંદરથી જ વિચાર આવ્યો કે મારા ઘરાક છે ને મારું મહેમાનની જેમ રાખું છું ભાઈ. હું બધાને હું કામે ઘટવા દે ભાઈ? લોકો ખાવા માટે કેટલું દોરે છે મારા ભગવાન, એને હું જેમ તેમ આપીશ સાહેબ. એ સાહેબ, બોર્ડની નથી જરૂર પડતી.
શરૂઆત તો શરૂઆત કરીને ભાઈ ત્યારે અમે ગાર્લિક બટર ચાલુ કર્યું.
એ
ત્યારે આપણે નાના બટર ચાલુ કર્યું, પણ ગાર્લિકથી જ ચાલુ કર્યું.
હા
ભલે 50 રૂપિયા આવતું ત્યારે અમે.
હા, બહુ ઓછા લોકો વાપરે.
હા, અમે ગાર્લિક હજી હાલમાં સ્પેશિયલ અમારા કોઈ પણ ઘરે આવે ગાર્લિક ખાવું તો મેં પપ્પા લઈ આવી સ્પેશિયલ ગાર્લિક જો લઈ આવ્યા.
વાહ, ગાર્લિક બટર સાથે તમે આ વડાપાઉં કેટલા રૂપિયા લ્યો છો અત્યારે વડાપાઉંના?
હા, ગાર્લિક બટર અને 50 લઈ છે બટર ચીઝ.
બરાબર. વડાપાઉં સાથે તમે સેવ અને સિંગ આપો છો.
હા, સેવ સિંગ ને કાંદા
અને રસો ક્યાં ગયો તમારો?
એ બધું હમણાં આવી જાય મારા ભાઈ, બધું મારા ભગવાન.
બનાવે ગરમ ગરમ બનાવે.
અરે મારા શેઠ, તમે મોરબીથી અહીંયા આવ્યા અને હું તમને જેમ તેમ ચલાવડાવીશ મારા શેઠ. સાહેબ, પણ મેં નીતિ ખરાબ નહીં કરી હો ભાઈ, ખવડાવવામાં નીતિ નહીં ખરાબ કરી છે, જે ખવડાવવું જ છે ભાઈ બસ.
ખવડાવો જ છે, લોકો ખાવા આવે ને શું લે આપણે સ્વાદ છે ચેડા કરીએ.
અને સાહેબ, એની અંદર મને બરકત છે, મારું ઘરાક હસતું જવું જોઈએ ભાઈ.
વાહ, વડાપાઉંમાં રસો કેવી રીતના વિચાર આવ્યો કે આવો રસો નાખીએ?
એ સાહેબ છે ને, જુઓ ભાઈ, એક ફેર હું નવરો બેઠો હતો અને મને વિચાર આવ્યો, મેં કીધું કાંઈક અલગ કરીએ કે ઘરાકને આમ મજા આવવી જોઈએ ભાઈ.
હા હા, બરાબર. એટલે આવો રસો પછી બધા ખાવાનું ચાલુ કરી દીધું બધા.
અરે બાપા બાપા,
તો ભાઈ લસણ ફોલતા
હા,
અરે હું તો ભાઈ
જાતે ફોલીને ખાંડીને બનાવતા.
હવે તો તૈયાર આવી ગયું
હવે તૈયાર ફોલેલું લસણ લઈ આવે છે, એ પોતે જાતે જ લઈ આવે લસણ, જો જાતે ખાંડી ચટણી ને બધી મોનોપોલી એમની છે.
હવે તૈયાર આવી ગયો ભાઈ.
લસણ
સાહેબ, મને મારા ધંધામાં કોઈ પણ વિશ્વાસ ના આવે ભાઈ.
આપણું, રેડી.
હા, હવે તમે ટેસ્ટ કરી શકો છો, હવે કરો ચાલુ.
હરિહર ચાલુ. દીપુભાઈ, આનું નામ વડાપાઉં. આમ જો કે થોડીક વ્યાખ્યા ચેન્જ થઈ ગઈ છે, પણ હું એમ કહી શકું કે મારી લાઈફનો બેસ્ટમાં બેસ્ટ વડાપાઉં કહી શકું કે જે અત્યાર સુધીમાં મેં બહુ બધા ખાધા, પણ આ થોડુંક પ્રેમવાળો વડાપાઉં છે.
હા હા, પ્રેમ વાળો વડાપાઉં.
હા, જો એની સાથે મને આવી ચટણી આપી છે. આમ ફૂલ ચીઝ ફૂલ બટર, મેહુલભાઈની ભાષામાં કહે ને તો લબાલબ વાળું છે.
લબાલબ વાળું.
તમારા પૈસા વસૂલ કરી શકશો. દીપુભાઈ, વડાપાઉં મજા આવી ગઈ. આ બાજુ જ્યારે નીકળો ત્યારે ચોક્કસથી.